ATN TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર તાલુકાના ઇલોલ ગ્રામજનોમાં ભયનો માહોલ. ઇલોલમાં 20 દિવસમાં હિંસક પ્રાણીએ 9 પશુઓને મારી નાખ્યા. ઇલોલમાં હિંસક પ્રાણીએ પશુઓના મારણ કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ. સરપંચ દ્વારા હિંસક પ્રાણીને પાંજરે પૂરવા વન વિભાગને રજૂઆત. હિંમતનગરના ઇલોલમાં છેલ્લા 20 દિવસમાં હિંસક પ્રાણીએ હુમલાથી 9 પશુઓનું મારણ કરતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. આ મામલે ગામના સરપંચ દ્વારા હિંસક પ્રાણીને પાંજરે પૂરવા વન વિભાગને લેખિત રજૂઆત કરી છે. પંચાયત દ્વારા મળતી માહિતી અનુસાર ઇલોલમાં છેલ્લા 2 દિવસથી રાત્રિ દરમિયાન વન્ય પ્રાણી દ્વારા વાડામાં રાખેલા બકરાઓનું મારણ કરાયું છે. 23 ઓક્ટોબરની રાત્રે જાફર અલી વાઘના મકાન આગળ બાંધેલા બકરાઓનું વન્ય પ્રાણીએ હુમલો કરી મારણ કર્યું હતું અને ત્યારબાદ 13 નવેમ્બરની રાત્રે અશરફભાઈ વલીભાઈ દાંત્રોલિયાના ત્રણ બકરાઓનું આ જ રીતે મારણ કરાયું હતું અને તેના એક દિવસ બાદ ફરી અનવર અલી વાઘના ફાર્મ પર બાંધેલી ચાર બકરીઓનું મારણ કરેલી હાલતમાં જોવા મળ્યા હતા. સમગ્ર ગામમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ બાબતને લઈ ગ્રામજનો એકઠા થયા હતા અને સરપંચને રજૂઆત કરી જણાવ્યું હતું કે છેલ્લા 20 દિવસમાં 9 બકરાઓનું જંગલી જાનવર દ્વારા મારણ કરાયું છે. તમામ કિસ્સામાં મહત્વની બાબત એ છે કે આ જાનવર બકરીઓને ફાડી નાખવાનું કે કોઈ પ્રકારની ગંભીર ઈજાઓ નથી પહોંચાડી રહ્યું, પરંતુ ફક્ત ગરદનના ભાગે ઈજા પહોંચાડી લોહી ચૂસી ગઈ તેનું મારણ કરેલ છે, જે દીપડા જેવા વન્ય પ્રાણી તરફ ઇશારો કરી રહ્યું છે. ગંભીર સમસ્યાઓને લઈ સરપંચ દ્વારા નાયબ વન સંરક્ષણ અધિકારીની લેખિત રજૂઆત કરી છે. વન્ય પ્રાણી પાંજરે પૂરવા માંગ કરી છે. ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. Bureau report, ATN TV news, Himmatnagar.